અયોધ્યાના રામ મંદિરમાં સાંભળવા મળશે અમદાવાદના નગારાની ગૂંજ. જી હા, રામ મંદિરમાં અમદાવાદના ચારસો પચાસ કિલોના નગારાનો નાદ ગુંજશે. જાન્યુઆરી મહિનામાં અયોધ્યા રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને જેને લઈને અમદાવાદના ડબગર સમાજે એક વિશાળ નગારું બનાવડાવ્યું છે. પચીસ થી ત્રીસ કારીગરોએ દિવસ રાત અથાગ મહેનત કરી આ નગારું બનાવ્યું છે અને આ નગારાનું વજન ચારસો પચાસ કિલો છે અને તે છપ્પન ઇંચ પહોળું છે. નગારા પર સોના અને ચાંદીનો ઢોળ ચડાવવામાં આવ્યો છે. એક હજાર વર્ષના અંદાજિત આયુષ્ય સાથે આ નગારું બનાવવામાં આવ્યું છે. ઉપરાંત નગારા પર બારીક કોતરણી પણ કરાઈ છે. ત્યારે ચૌદ જાન્યુઆરીએ આ નગારું અયોધ્યા મોકલાશે, તો બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમયે ડબગર સમાજ આ નગારું વગાડશે.
અયોધ્યામાં રામ મંદિરની જે ધામધૂમથી તૈયારીઓ થઈ રહી છે, હવે તેની તૈયારીઓ અમદાવાદમાં બી થઈ રહી છે. અમદાવાદમાં મહાકાય જે નગારું છે તે બનીને તૈયાર થઈ ગયું છે. જે મંદિરમાં છે તે વાગશે, જે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે આ જે નગારું છે તેને વગાડવામાં આવશે. માનનીય વડાપ્રધાન દ્વારા જે છે આ નગારાને વગાડવા માટે જે ડબગર સમાજ છે તેમની જે માંગ છે, આપણે સીધા એમની સાથે જ વાત કરશું. જે આ નગારું છે એ કેટલો સમય લાગ્યો અને કેવી રીતે આ બનાવવાનો વિચાર આવ્યો?
હમ વિચાર તો એટલા માટે આવ્યો કે ભાઈ જ્યારે બી અમે છે ને ભગવાન માટે અમે ભેટ લઈ જઈએ છીએ નગારું જ હોય છે, અને જ્યારે આટલું મોટું રામ મંદિર બનતું હોય અને અખિલ ભારતીય ડબગર સમાજ કંઈ ભેટ આપવામાં પાછું રહે એવું અમારું દિલ માનતું નહોતું, એટલે અમે નગારું સ્પેશિયલ એમના માટે ભવ્યથી ભવ્ય નગારું રામ મંદિર માટે અખિલ ભારતીય ડબગર સમાજે બનાવ્યું કે જેથી એમની નામના બી રહે અને ભગવાનનું સૌથી વિશ્વનું મોટું નગારું બને એવો અમારો આગ્રહ છે.
આ જે નગારું છે તે કેટલા કિલોનું છે અને આને બનતા કેટલો સમય લાગ્યો અને કેટલા માણસો દ્વારા બનાવવામાં આવ્યું?
હમ આની મજબૂતી માટે અમે સાડી ચારસો કિલો લોખંડ વાપર્યું છે કે જેથી હજારો વર્ષ સુધી આ નગારાને કશું થઈ શકશે નહીં. અને બીજું આના રૂપ રંગ માટે અમે એવું વિચાર્યું કે ભાઈ આને અંદર અમે તાંબાની નકશીકામ કરાયું અને તાંબાના નકશીકામની અંદર બી એના દેખાવ માટે અમે સોના ચાંદીનો ગિલેટ જેવો કરાયો કે જેથી કોઈ બી માણસ આ નગારાનો ફોટો પાડે તો તેને સોના ચાંદીનું ભવ્ય નગારું લાગે અને શ્રી રામચંદ્ર ભગવાનના ચરણોમાં રહે એવી અમારી વિચાર છે.
જે કેટલો સમય લાગ્યો અને કેટલા વ્યક્તિઓ દ્વારા આ બનાવવામાં આવ્યું?
આ નગારું બનાવવા માટે છેલ્લા ત્રણ વર્ષથી પચીસ જેટલા લોકો મહેનત કરી રહ્યા છે. તેના સિવાય અન્ય કારીગરો જે કામ કરી રહ્યા છે તે પણ તેમની પૂરી આસ્થા અને લગનથી કામ કરે છે. આ નગારું હવે બનવા પર પૂરું થઈ ગયું છે. ત્રણથી ચાર દિવસમાં કમ્પ્લીટ કરી દેવામાં આવશે.
આ જે નગારું છે તે કઈ તારીખે અહીંયાથી લઈ જવામાં આવશે અને મંદિરે જે છે તે આ ભેટ સ્વરૂપે આપવામાં આવશે?
હમ આ નગારું અહીંથી લગભગ આઠ થી નવ તારીખે અમે લઈ જવામાં આવશે અને અયોધ્યા લગભગ તેર થી ચૌદ તારીખ સુધી અમે પહોંચાડી દઈશું. અને એ પહેલા અમે અહીંયા આપણા માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર ભૂપેન્દ્ર પટેલ સાહેબ છે તેમના હાથે અમે આનો નાદ અને અવાજથી એમનો ડંકો પડાવીશું કે જેથી તેમને બી ગૌરવ થાય કે અમદાવાદની અંદર બી રામ મંદિરનું આટલું ભવ્ય નગારું બનાવ્યું છે અને ભૂપેન્દ્ર સાહેબ પટેલ બી દરિયાપુરના જ છે.
જે માંગ છે તે ડબગર સમાજની છે, તે પોતે કહી રહ્યા છે કે અમારી જે ઈચ્છા છે કે જે નરેન્દ્ર મોદી સાહેબ છે તે આ જે નગારું છે તે વગાડે અને જે પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે જે નગારાનો જે નાદ છે તે પૂરા વિશ્વમાં છે તે તેમનો ડંકો વાગે. હાલ તો તેવી જે રજૂઆત કરી રહ્યા છે. હાલ નગારું છે તે બનીને અમદાવાદ ખાતે તૈયાર થઈ ગયું છે અને ટૂંક જ સમયમાં છે તે મંદિરમાં પોતાની જે શોભા છે તે વધારશે. કેમેરામેન નરેશ સોલંકી સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, વીટીવી, અમદાવાદ.